તો narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગભાણા ગામે સર્વે નંબર 56ની જમીનનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે, જેને લઈને ડેપ્યુટી કલેક્ટર, જમીન સંપાદન અધિકારી તથા કાર્યપાલક ઇજનેર કચેરીના કર્મચારીઓ ઘટના સ્થળે ચકાસણી માટે આવ્યા હતા તથા ખાતેદારો સાથે આ જમીનને લઈને ચર્ચા કરી હતી. જો કે જમીનોના સર્વે તથા નકશાનું કામ કરતા DILR વિભાગના કોઈપણ અધિકારી કે કર્મચારી ઘટના સ્થળ પર આવ્યા ન હતા, જેને લઈને ખાતેદારોએ પણ નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે જમીનોના નકશા તથા સર્વેની કામગીરી કરતા કચેરીના અધિકારીઓ ઘટના સ્થળે ન આવતા ઘણાય સવાલો પણ ઊભા થયા છે.
ડીએલએસસી તરફથી કોઈ પ્રતિનિધિ આવ્યા નથી, એને લીધે અફસોસ સાથે ઊભા છે. અને જે માહિતગાર માહિતી એમને જરૂર હતી તે બધી ઓન પેપર પર જે પરિસ્થિતિ થયેલી છે ગોટાળા, તે પણ અમે એમને સમજાવ્યા છે કે ખરેખર 2018ની વાત 2023 સુધી છુપાવીને જે 2024ની અંદર રેકોર્ડ જોવામાં આવે છે તો એમાં ખરેખર જે નંબરને આખા narmada નદીની અંદર લટકતા યાની કે દુબાણગ્રસ્ત જાહેર કરીએ છે અને જે નંબરો બાકી રહે છે સાતબાર એના ઓરિજિનલ નીકળે છે, એના નકશા પણ તેની અંદર વ્યવસ્થિત નીકળે છે. પરંતુ ડીએલઆરશ્રીએ તરફથી જે રેકોર્ડ 2024ની અંદર જે બહાર પડ્યું છે એ ટોટલી ખરેખર લોચા લબાચાવાળું છે અને એ મિલીભગત તરીકે થયેલું છે અને એમાં ખરેખર કોઈ રેકોર્ડ સાથે સુસંગતતા જળવાતી નથી. પ્રમોલગેશન થઈ ગયા પછી ખરેખર આવું રેકોર્ડ ગોટાળાવાળા એ ગવર્મેન્ટની પરમિશન સિવાય પ્રમોલગેશન પછી કોઈ રેકોર્ડ સુધરતું નથી. સુધરે છે પણ તે ઉપરની હાયર ઓથોરિટી તરફથી હુકમો થાય તો જ એને અનુલક્ષીને જ અને ખાતેદારોના તમામ જવાબો, પડોશીના તમામ જવાબો સાથે લેવાતા હોય છે અને તે મુજબ એના રેકોર્ડમાં સુધારો કરવા યોગ્ય છે. જ્યારે એ વસ્તુ ડીએલઆરસી તરફથી જે બહાર પડી છે દોસ્તી કેજીબી તૈયાર કરીને એ ખોટી છે.